DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા શહેરના રાજમહેલ રોડ પર આવેલ એક મીઠાઈની દુકાનના વેપારી દ્વારા એક ગ્રાહકને ફૂગવાળી મીઠાઈ આપવામાં આવી છે. વડોદરા શહેરના રાજમહેલ રોડ ઉપર લક્ષ્મી સ્વીટ માર્ટ નામની દુકાન આવેલી છે. આ દુકાનમાં વડોદરા શહેર કોંગ્રેસના મહામંત્રી હસમુખ પરમાર ભગવાનને પ્રસાદ ધરાવવા માટે મીઠાઈ લેવા ગયા, જ્યાં દુકાનદારે તેમને મીઠાઈ આપી હતી. જે મીઠાઈ લઈને તેઓ ઘરે આવ્યા હતા અને મીઠાઈને ખોલીને જોતા તેમાં ફૂગ દેખાઈ આવી હતી. આ સંદર્ભે કોંગ્રેસના મહામંત્રી હસમુખ પરમારે આરોગ્ય અધિકારીઓનું ધ્યાન દોરતા આરોગ્ય વિભાગના અધિકારીઓ દુકાને પહોંચ્યા હતા, જ્યાં મીઠાઈઓના નમૂના લેતા કેટલીક બિન આરોગ્યપ્રદ મીઠાઈઓનો 30થી 35 કિલો જેટલી મીઠાઈઓનો જથ્થો અધિકારીઓએ નાશ કર્યો હતો.
નાખવી પડે.
છે, થોડું ગ્રાહક લઈ ગયું છે, તો એમાં ફંગસ હતી, હું એક્સેપ્ટ કરી મેં અને એમને મેં રિક્વેસ્ટ કરી કે હવે ભૂલ નહીં થાય ફરી.
એટલે આ કેટલા વર્ષથી તમે દુકાન ચલાવો છો?
હું તો મારી ચોથી પેઢી ચાલે છે.
તો આ શું થયું? શું પ્રોબ્લેમ શું થયેલો?
કાચી રહી ગઈ છે તો રહી ગયું છે.
માર્કેટ ચાર રસ્તા લક્ષ્મી ફરસાણ નામની દુકાન છે, ત્યાંથી મેં બાલુશાહી નામની મીઠાઈ લીધેલી. એ મીઠાઈમાં આજે સવારે મારા ત્યાં પૂજા કરતા હતા ત્યારે મીઠાઈનો ભોગ ચડાવતા હતા ભગવાનને, ત્યારે મીઠાઈની અંદર ફૂગ નીકળી. પછી મેં આરોગ્ય અમલદાર સાથે વાત કરી. આરોગ્ય અમલદારે એમની ટીમ મોકલી આપી. સ્થળ ઉપર જોતા ઘણી બધી મીઠાઈઓમાં ફૂગ હતી અને તાત્કાલિક આરોગ્ય અમલદારે એમના અમલદારને કીધું કે ભાઈ, આ જે લક્ષ્મી ફરસાણવાળો છે એની વારંવાર મારી પર કમ્પ્લેન આવી છે, એટલે અત્યારે મેં બી મારી લેખિતમાં રજૂઆત કરી છે આરોગ્ય અમલદારને કે આની તટસ્થ તપાસ કરવી જોઈએ, કેમ કે આ તો મારી જોડે થઈ શકે છે તો વડોદરાના નાગરિક જોડે કેમ ના થઈ શકે? હું વડોદરા શહેર કોંગ્રેસનો મહામંત્રી છું. આજે મારા જેવા વ્યક્તિને આવી વસ્તુ આપી શકતા હોય તો નાગરિકોને કઈ રીતે નહીં આપતા હોય એ લોકો? અને અમે લોકો સ્થળ ઉપર જતા એ ભાઈને અમે કેટલી વખત રજૂઆત કરી તો પણ એ મીઠાઈ સારવા માટે રાજી નહોતા કે સાહેબ, આમાંથી બનેલી છે, આમાંથી બનેલી છે. પછી આરોગ્ય અમલદારને કીધું કે મેં કીધું તમે આને બધી મીઠાઈ નાશ નહીં થાય ને ત્યાં સુધી હું અહીંથી ખસીશ નહીં. પછી એને મીઠાઈઓ નાશ કરવાનું ચાલુ કર્યું, પણ એની સેમ્પલો લેવા પડશે અને એની યોગ્ય કાર્યવાહી થાય એવી મારી અરજી છે.
સેમ્પલ લેવાય છે પણ એના રિપોર્ટ મોડા આવે છે, ત્યાં સુધી અત્યારે તહેવાર પણ ચાલી રહ્યો છે.
તહેવાર ચાલી રહ્યો છે, એક તો પેલું નવરાત્રિ ઉત્સવ ચાલી રહ્યો છે, માટી ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે. સેમ્પલનો રિપોર્ટ નહીં આવે ને તો હું અધિકારી સામે બી આંદોલન કરીશ, કેમ કે હું નાગરિક તરીકે નહીં બોલતો, હું વડોદરા શહેર કોંગ્રેસનો મહામંત્રી બોલું છું, એ રીતે બોલું છું. અને મારી જોડે થયું છે આ વસ્તુ, બીજા જોડે નથી થયું, મારી પોતાની જોડે થયેલું છે. એટલે હું આ વસ્તુ જોઈ છે અને હવે મારી જોડે એના સેમ્પલો બી છે. અને આની અંદર જો મિલીભગત થશે ને તો આરોગ્ય અમલદાર જોડે બી કોર્ટમાં મેં જવા તૈયાર છું પછી.